પ્રકરણ અડતાલીસ. સ્ત્રી ભક્તો. શ્રી રામકૃષ્ણની ભક્ત મંડળીમાં અનેક સ્ત્રી ભક્તોનો પણ સમાવેશ થતો હતો. કેટલીક સ્ત્રીઓને તો તેમની શિષ્યાઓ બનવાનું સદભાગ્ય પણ પ્રાપ્ત થયું હતું. આ ભક્ત સ્ત્રીઓ કહેતી કે અમને પરમહંસ દેવના સાનિધ્યમાં કદાપી સંકોચ થતો નહીં. અમને એમ જ લાગતું કે તેઓ અમારામાંના જ એક છે. શ્રી રામકૃષ્ણએ આ ભક્ત સ્ત્રીઓના ચિત્તમાં અનોખું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. બાળકના જેવી નિર્દોષતાથી તેઓ તેમની સાથે વાતચીત કરતી અને અનેક બાબતોમાં તેમની સલાહ પણ લેતી. આવે પ્રસંગે તેઓ એમને સલાહ પણ આપતા. આ ભક્ત સ્ત્રીઓમાં તેમણે મનમોહન મિત્રની માતાને ઊંચું સ્થાન આપ્યું હતું. ખરેખર આ સ્ત્રીમાં આધ્યાત્મિકતાનો ઘણો ઊંડો વિકાસ થયો હતો. પતિની હયાતી દરમિયાન તેણે આદર્શ પત્ની બનીને પતિની સેવા કરી અને પ્રારબ્ધ અનુસાર વૈધવ્ય આવ્યું ત્યારે સંસારમાંથી મનને એવું તો ખેંચી લીધું કે જાણે આ સંસારની દ્રષ્ટિએ પોતાની હસ્તી જ નથી. એક દિવસ કેટલીક ભક્ત સ્ત્રીઓ સમક્ષ શ્રી રામકૃષ્ણ વાર્તાલાપ કરી રહ્યા હતા. મનમોહનની માતા પણ હાજર હતી. સ્ત્રીઓના કર્તવ્યની વાત નીકળતા શ્રી રામકૃષ્ણએ કહ્યું કે પતિ સેવામાં સ્ત્રીનું સમગ્ર કર્તવ્ય સમાઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ એવા દાખલા પણ મળી આવે છે કે પતિનું મૃત્યુ થયા પછી પણ પત્ની તેને પરમેશ્વર ગણીને તેની આરાધના કર્યા કરતી હોય. આટલું કહીને એમણે એક વાત કહી. એક રાણી હતી. પોતાના પતિની હયાતી દરમિયાન તે લોઢાની બંગડીઓ પહેરતી. સગા વાલાઓ તેને જર ઝવેરાત તેમજ સોનું પહેરવાનો ખૂબ આગ્રહ કરતા, પણ તે એકની બે ન થતી. પરંતુ તેના પતિ રાજાનું મૃત્યુ થયું ત્યારે એ રાણીએ સોનાની બંગડીઓ ધારણ કરી લીધી. એક સખીએ તેનું કારણ પૂછ્યું ત્યારે તેણે જવાબ આપ્યો, હવે તો મારા પતિ ધ્રુવ અને અચલ એવા પરમેશ્વર સાથે એકરૂપ થઈ ગયા છે, એટલે હું સોનાની બંગડીઓ પહેરું છું. આટલું કહીને શ્રી રામકૃષ્ણે મનમોહનની માતા તરફ આંગળી ચીંધીને ઉમેર્યું, આણે પણ એટલા માટે જ સોનાની બંગડીઓ પહેરી છે. પોતાના પતિ તરફની એની ભાવના પણ એવી જ ઉચ્ચ છે. શ્રી રામકૃષ્ણનો પ્રિય ભક્ત રાખાલ આ બાઈનો જ જમાઈ હતો. પોતાનો આ જમાઈ સંસાર ત્યાગ કરશે એવું જ્યારે તેણે જાણ્યું ત્યારે તેણે ગર્વપૂર્વક ઉદ્ગાર કાઢ્યા, જે ઘડીએ મારો જમાઈ ઈશ્વરની શોધમાં આ સંસારનો ત્યાગ કરશે અને સાધુ સંતોની સેવામાં પોતાનું જીવન સમર્પી દેશે તે ઘડી મારા જીવનની પરમ ધન્ય ઘડી હશે. આ બાઈને શ્રી રામકૃષ્ણ પ્રત્યે અતિશય પૂજ્ય ભાવ હતો.